કે સાગર કાંઠે જન્મ લિયો અને શોભે રૂડું ધામ, ધન્ય ધરા કચ્છ દેશની જ્યાં પ્રગટ્યા સંત શ્રી ઓધવરામ. કે વિક્રમ સંવત ઓગણીસો ને છેતાલીસ રામનવમીનો પવિત્ર દિવસ, જખૌની ધરા અને હેમરાજ ભગત અને માતા ચાગબાઈ માના ઘેર ઉદ્ધવનો જન્મ થાય છે. કે બાળપણ તો સનાતન ધર્મના વેદો, પુરાણો, ગ્રંથોનો અભ્યાસ સાથે સંસ્કૃત ભાષા પર પકડ બનાવતા વીતે છે અને ઉદ્ધવને સમય જતા લાલરામજી મહારાજનું સાનિધ્ય મળે છે અને આ ધરાને મળે છે સંત શ્રી ઓધવરામ. અ એટલે અગ્નિ, ધ એટલે ધરા અને વ એટલે વાયુ. કે અગ્નિ સમી ભક્તિ કરી અને ધરા પર ધર્મનું વાયુ વેગે પ્રચાર કરનાર જો કોઈ રામ હોય ને તો એ સંત શ્રી ઓધવરામ છે. સાહેબ, કહેવાય છે કે સંતોને સંતપણા નથી મફતમાં મળતા, કે સમય સંતોની પરીક્ષા અવશ્ય કરે, કરે ને કરે, અને સાચા સંતો સમયને પ્રમાણ આપતા રહે છે. સાચા સંતો છે. સાહેબ, વિક્રમ સંવત ઓગણીસો ને છપ્પનમાં કચ્છની ધરા પર છપ્પનિયા દુકાળ પડ્યા છે. કે ગાયે ભરખિયા મકોડા અને સ્ત્રીએ ભરખિયા બાળ, વડને વેલો લાખા ફૂલના તારા દેશમાં પડ્યો દુકાળ. એવો દુકાળ કે જ્યાં માણસને ખાવા માટે અન્નનો દાણો નથી અને પીવા માટે કોઈ સરોવરમાં પાણી નથી. બાપા પોતાના આશ્રમ પર પોતાની કુટીરમાં તપસ્યા કરી રહ્યા છે અને એક દિવસ પોતાની ગૌશાળામાં બાપા આવે ત્યાં દ્રશ્ય જોવે છે કે એક ગોવાળનો દીકરો પોતાની ગાયોને લઈ અને ગીર સોમનાથ બાજુ જતો હોય છે. બાપા એને તરત પૂછે છે કે ભાઈ, ગાયોને લઈને તો ભલે જા, પણ આ મારતા મારતા ગાયોને ન લઈ જવાય. ગાય તો આપણી માતા છે અને માને મરાય નહીં. ત્યારે ગોવાળ કહે છે કે બાપા, ગાયને મારું નહીં ને તો તો ગાય બેસી જાય અને ગાય બેસે તો તો પોતાના પ્રાણ છોડી દે. આ શબ્દો બાપા સાંભળે અને બાપાનો હૃદય કંપી ઉઠે છે અને તરત કહે છે, દીકરા, આ ગાયોને લઈ આવ મારા આશ્રમમાં. જો કદાચ ગૌ સેવાનો અવસર જો મને મળતો હોય તો એનાથી સૌભાગ્ય બીજું મારું કોઈ હોઈ ન શકે. બાપાએ ત્યાંથી આદેશ કરે છે, કચ્છ પ્રદેશમાં દુકાળ સમયે કોઈ પણ ગાય હોય, આશ્રમના દરવાજા હંમેશા એના માટે ખુલ્લા છે. અને સમય જતા ગાયોની સંખ્યા વધવા લાગી કે બાપા નિરણની તો વ્યવસ્થા કરતા, પણ ઈશ્વર સાગરની માલિપાએ પાણીના તળ ઊંડા જવા લાગે છે, કુવાના તળ સુકાવા લાગે છે. ત્યારે બાપાના મનમાં એક ગંભીર વિચાર આવે છે કે ખાવા નિરણ તો છે, પણ પીવા પાણી ક્યાંથી લાવશું? અને બાપા એ જ સમયે પોતાની કુટીરમાં જઈ અને કઠોર તપસ્યામાં સમાધિમાં બેસી જાય છે.
એક દિવસ, બીજો દિવસ વીતતા પોતાના બધા જ સેવકોના મનમાં વિચાર આવે છે કે બાપા બે દિવસ થયા પોતાની કુટીરમાંથી બહાર આવ્યા નથી, બાપા કેમ હશે, બાપાની તબિયત તો બરોબર હશે ને? આ જ વિચારોની વચ્ચે મંજલ ગામમાં સાધ્વી મયાજી પાસે બધા જ સેવકો જઈને મયાજીને વાત કરે છે કે અડતાલીસ કલાક સમય વીતી ગયો છે, બાપા હજી કુટીરમાંથી બહાર આવ્યા નથી, મયાજી આપ અમને કોઈ ઉત્તર આપો. અને ત્યાં મયાજી પોતે સમાધિમાં જઈ અને જોવે છે અને દ્રશ્ય ભાળે છે કે બાપાએ તો પોતાના ગુરુ મહારાજની સાક્ષીએ ઇન્દ્રથી હઠ માંડી છે અને કીધું છે કે હે મારા ગુરુ મહારાજ, જો આ આશ્રમમાં એક પણ ગાય પોતાના પ્રાણને છોડે ને તો હું ઓધવરામ એનાથી પહેલા મારા પ્રાણને છોડી દઈશ. એ ઇન્દ્ર, તારે આ ધરા પર વરસવું પડે અને ઈશ્વર સાગરના તળને ઊંચા લાવવા પડે. અને કઠોર બાપાએ તપસ્યા. ત્યાં સાધ્વીજી કહે છે આપ કોઈ કુટીર સુધી જાજો નહીં, બાપા પોતે આવશે, બાપા પોતે આવશે. અને સમય જતા બાપાની ભક્તિની વચ્ચે ઇન્દ્ર મહારાજ પ્રસન્ન થાય છે અને ધરા પર કાળી ડિમાંગ વાદળીઓ છવાય છે કે ચડાય અષાઢી વાદળા કાળા દવડા યંબર તોતે દસ યોત રાધી માથે ઉછળ્યા ધરાર, ત્યાં તો ઝીંગોલા મોરલા માથે વાહરી મંડાણી ચડી. એક ધારા મેઘ રાજા મંડાણા, એ ધરા પર મેઘના મંડાણ થયા અને ધરા પર વરસાદના આગમન થયા. એ વરસાદની હારે કુવાના તળ ઊંચા આવ્યા, ઈશ્વર સાગરના છેલ્લા પગથિયા ઊંધી પાણી પૂગી ગયા. અને ત્યારે બાપા કુટીરમાંથી હરખના રાહડા લેતા લેતા આવ્યા અને કીધું કે ધન્ય હો ગુરુ મહારાજ, ધન્ય હો મારા રામ નામને, મારા રામ નામને ધન્ય હો. આવા સંત કે જેને કચ્છ ધરાના છપનિયા દુકાળ વખતે એક ગાયના પ્રાણ હાટુ આવી કઠોર તપસ્યા માંડે ને એવા સંત શ્રી ઓધવ રામને વારંવાર વંદન, એવા સંત શ્રી ઓધવ રામને વારંવાર વંદન, એવા સંત શ્રી ઓધવ રામને વારંવાર વંદન.